જય માતાજી પશુપાલન મિત્રો, ખેડૂત મિત્રો. અને આજનો ટોપિક છે આપણો કે આપણા પશુના કારક તાવ આવી જતો છે, માણસને આવે એવી રીતે પશુ પણ આપણા બીમાર થઈ જતા હોય. તો હું તમને આજના આપણા પશુને દેશી ઉપાય આપવાનો છું. તાવ આવી ગયો હોય તો કઈ રીતે ઉતારવો તાવ, અને એકદમ તદ્દન ફ્રી છે. અને તમે મિત્રો ડૉક્ટરને પૈસા આપતા હશો ઇન્જેક્શન મારવાના, તમારા દૂધના પશુ હોય તો વરસાદના પલળી જતા હોય, વરસાદના 2-3 દિવસ પહેલાં હોય તો પણ તાવ આવી જતો હોય, તો આવું હશે તો તમને આ દેશી ઉપાય પહેલાં કરજો અને પછી મિત્રો તમને ડૉક્ટર પાસે કરજો. પણ પહેલાં મારો ઉપાય કરવાનું કારણ છે કે મારો ઉપાય મફત છે અને ડૉક્ટર તમારી ભલે પૈસા લે છે. તો આપણે પૈસા ન દેવા હોય તો મારો વિડીયો અંત સુધી જોજો. હું તમને પહેલી વાત કરું તો કે આપણા પશુને મિત્રો તાવ આવી જતો હોય તો એના માટે તમારે કોઈ જાદુ નથી કરવાનું, ખાલી 2-3 ડુંગળી લેવાની છે. કેમ કે ડુંગળી તો અત્યારે મિત્રો ઘરે ઘરે હોય છે, ખેડૂતો પાસે તો ફૂલ હોય અને પશુપાલન મિત્રો પાસે હોય. આપણે જાજી નથી મિત્રો, ખાલી 2-3 કળી ડુંગળીની લેવાની છે અને એને મિત્રો તમારે ચૂલામાં શેકી નાખવાની છે અને ચૂલામાં શેકીને પછી એને ઘડીક ઠરી જવા દેવાની છે. અને આનું રિઝલ્ટ એ છે મિત્રો કે આ ડુંગળી વસ્તુ એ છે ગરમ આવે છે, ગરમ આવે છે અને પશુને તાવ પણ આવી જાય એટલે ધગી જતી હોય તો ગરમ ભેગું ગરમ ભેગું થાય ને એટલે એક ગરમ મિત્રો ઉડી જાય છે. એટલે આનાથી તમારા પશુને તાવ ઉતરી જવાની શક્યતા વધી જાય છે. અને મિત્રો તમને એવું લાગે કે આનાથી ન ઉતરે તો પછી તમે ડૉક્ટરને સારવાર લઈ શકો. પણ મારા અનુભવ પ્રમાણે મિત્રો મારી ભેંસને 2-3 દિવસ પહેલાં તાવ આવી ગયો હતો અને મેં આ તો ડુંગળીનો ઉપાય કર્યો છે, તો હું મારે તમને દેવામાં શું વાંધો એ મને કહો. તો મેં કીધું મારે રિઝલ્ટ મળ્યું તો મારા મિત્રોને હું પણ આ રિઝલ્ટ દેવા માટે તૈયાર થઈ જાઉં. અને મેં કીધું એક વિડીયો જ બનાવી નાખું એટલે મેં કીધું 5 મિત્રોને વધુ પહોંચે અને એ મિત્રો પણ આ ઉપાય કરી શકે. કેમ કે મિત્રો આમાં કોઈ જાતના પૈસા તમારા બગડશે નહીં, બગડતા હોય ને રિઝલ્ટ મળે એવું ના હોય તો મને એમ છે કે વિડીયો કઈ રીતે બનાવું. આ વિડીયો એકદમ મફત અને આ પ્રયોગ પણ એકદમ મફત, એટલે ખાલી 2 ડુંગળીનો ખર્ચો છે. તો તમારે ડુંગળી લઈને ઠરી ગયા બાદ પછી તમારે ભેંસને જો અહીંયા દેખો મિત્રો, જો આ ઠાઠું કહેવાય, તો તમારી ભેંસને આ ઠાઠું છે અને આ ઠાઠું એ તમારે મિત્રો ડુંગળી આમ સોંપડવાની છે. બે બાજુ ઠાઠે એક બે કળી મિત્રો અહીંયા સોંપડજો. આનાથી ઘડીક વાર એટલે કે 4-5 મિનિટ જેટલી વાર તમારે આને સોંપડવાની રહેશે. અને મિત્રો બીજી વાત એ છે કે આ કાન મૂળિયા છે, આ કાન મૂળિયા પશુને આવે ને તો કાનની બાજુમાં તમે મિત્રો એને આવી રીતે કે 5-4 મિનિટ આને ડુંગળીને સોળજો. એટલે કે એને મિત્રો છે ને ડુંગળી ગરમ વસ્તુ છે, એના કારણે એ મિત્રો તમે સોંપડશો ને એટલે એનાથી તાવ તમારા ઉતરી જશે. અને બીજી વાત એ છે મિત્રો કે પછી તમારા પશુને વરસાદમાં ચોમાસામાં વધુ પ્રોબ્લેમ રહેતો હોય છે તાવ આવવાનો, બાકી ઉનાળામાં એટલો બધો પશુને તાવ ના આવી શકતો હોય અને ચોમાસામાં એટલો બધો કાંઈ આવે નહીં, પણ કારક આપણા પશુને મિત્રો આવી જતો હોય તો એના માટે છે. તો પછી તમારે મિત્રો પેક હોય વસ્તુ એવી જગ્યાએ બાંધવાના, વરસાદ ના લાગે. અને મિત્રો 2-3 ગોણું, કેમ કે આપણે મિત્રો ગોણું આવતું હોય તો એ તમારે 2-3 પશુને ગોણ લઈ લેવાની અને મિત્રો તમારે આપણા પશુને આખી ઢાંકી દેવાની છે. જો આમ આવી રીતે આમાં બધે એને ખુલી ના રહે ને એવી રીતે મિત્રો તમારે ઢાંકી દેવાની છે એક રાત પૂરતી. અને જો એક રાત પૂરતી તમે ઢાંકી દેશો ને એટલે એનાથી હવાર થશે ને તમારો રિઝલ્ટ 100% મળશે અને તમારા ભેંસને મિત્રો તાવ ઉતરી જશે. એટલે બીજું કોઈ આમાં ઝાઝો ખર્ચો નથી, કોઈ જાતનો, બધું હાવ મફત છે.
અને મિત્રો, ખાલી તમારા પશુને આ પ્રયોગ કરજો, કોઈ એક જાતનો રૂપિયો નથી અને એકદમ બસ મિત્રો દેશી પ્રયોગ છે. તો ચોક્કસપણે આ પ્રયોગ કરજો અને પ્રયોગ કર્યા પછી તમને રિઝલ્ટ મળે તો મને ખાલી કોમેન્ટ કરી દેજો કે ભાઈ, તમારો પ્રયોગ કર્યા પહેલાં અમને પશુને રિઝલ્ટ મળ્યું, કોઈ જાતનો તમારો રૂપિયો નથી. અને જો મારા માટે તમે કરવા માગતા હોય ને તો ખાલી થોડોક સપોર્ટ કરજો તમારો નાનો ભાઈ સમજીને. બસ આજનો વિડીયો મિત્રો અહીંયા સુધી જ રાખીએ અને આ વિડીયો તમને મારો ગમ્યો હોય ને તો એક લાઈક છે, સબસ્ક્રાઈબર કરી નાખજો અને મળીશું મિત્રો નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો.